તો સૃજલભાઈના ઘરે નાનકડું બાળક છે, દીકરી છે. એ નાની છોકરી આવી ને તે એમને જો બેટા કાકા, એટલે it was the first time someone called me કાકા. એટલે અચાનક બહુ ઓકવર્ડ ફીલ ના થાય. મેં કહું અમિત ભાઈ કે મને કહેતો મને બાપુજી કહેવું પડશે કે એના કરતા એના કાકા થઈ જાવ ને કે, એટલે બહુ જ ઓકવર્ડ થાય. જો અત્યારે તમને બધાને કાકા કહીએ ચાલતું હશે, પણ તમને જીવનમાં પહેલી વાર કોકે કાકા કીધું હશે તો એ મોમેન્ટ થોડી. મારા સગા ભત્રીજાને સમજાવું છું અમિત કહેવાનું, અમિત ને આ દૂરના કાકા લઈને આવી ગયા. અને હવે એ એમને ખબર પડી છે કે આ માણસ એનાથી એમ્બેરેસ થાય છે, તો પચાસ માણસની વચ્ચે જા કાકા ભાઈ લેતી આ આમ પેલી બી આ કાકા. તો ઘટના એવી થઈ, મેં કીધું હું મારા ક્યારે લગ્ન થાય, મારા ઘેર ક્યારે છોકરો આવે, હું આમના ઘેર લઈ જઈશ, પહેલું જેવું આવશે ને એવું કહીશ, જો બેટા મોટા બાપા, જો મોટા બાપા, દીદી દીદી દીદી. એટલે મને કે કહેજો આપણને કઈ વાંધો નથી, મોટા બાપા કહેવા મને કે વાંધો, બાપુ કેવડાવજો મને કે આપણે સુરેન્દ્રનગરના બાપુ કેવડાવજો. મેં કીધું એ બરાબર, મોટા બાપા ને દીદી ઉદી નહીં અટકું. પછી મેં કીધું ભાભી બહાર આવશે, કઈ જો bhabhu bhabhu બહુ જબરા છે bhabhu. એટલે ત્યારથી પેલી ત્રણ વર્ષની મને બ્રો કહીને બોલાવે, બ્રો.
લઈને આવી રહ્યો છું clean Gujarati standup comedy show તમારા શહેરમાં. ટિકિટ્સ આજે જ બુક કરાવો. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટ બુક કરવાની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.